લૂઝ મોશનના કારણે શરીરની એનર્જી ખલાસ થવા લાગે છે. આ સાથે જો સતત લૂઝ મોશન હોય તો નબળાઈ પણ વધે છે. તેથી તે મહત્વનું છે કે જો લૂઝ મોશન થાય તો તેની તાત્કાલિક સારવાર કરવી જોઈએ. આજે અમે તમને લૂઝ મોશનની સ્થિતિમાં તરત જ કરવાના ઘરેલું ઉપચાર વિશે જણાવી રહ્યા છીએ. તો ચાલો વિડિયો શરૂ કરીએ. નંબર 1, નાળિયેર પાણી એ કુદરતી ઇલેક્ટ્રોલાઇટ છે જે લૂઝ મોશન દરમિયાન શરીરમાં પાણી અને ઇલેક્ટ્રોલાઇટ્સની કમીને ભરવામાં મદદ કરે છે. જો તમને લૂઝ મોશન થવા લાગે તો કોઈ પણ વિલંબ કર્યા વગર નારિયેળ પાણીનું સેવન શરૂ કરો. નંબર 2, લીંબુ પાણી એ કુદરતી બળતરા વિરોધી છે જે લૂઝ મોશન દરમિયાન પેટમાં સોજો અને દુખાવો ઘટાડવામાં મદદ કરે છે. લીંબુ પાણી શરીરમાં લૂઝ મોશનને કારણે થતી પાણીની ઉણપને પણ દૂર કરે છે. લીંબુ પાણી સ્વાસ્થ્યને સુધારે છે અને પેટના મરડાને પણ ઘટાડે છે. નંબર 3, કેળા લૂઝ મોશનમાં પણ ઘણી રાહત આપે છે. કેળા કબજિયાતમાં પણ રાહત આપે છે. આ સાથે તે લૂઝ મોશન દરમિયાન શરીરમાં પાણી અને ઇલેક્ટ્રોલાઇટ્સની કમીને પૂર્ણ કરવામાં ઘણી હદ સુધી મદદરૂપ સાબિત થાય છે. તો મિત્રો, લૂઝ મોશન વખતે તરત જ આ સરળ ઉપાયો અપનાવો અને સાજા થઈ જા. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.